તો દર્શક મિત્રો, સૌથી મોટા, સૌથી સાચા અને વિશ્વવિખ્યાત સમાચાર જાણવા માટે ફટાફટ ગુજરાત સમાચાર ચેનલમાં તમારું સ્વાગત છે.
તો દર્શક મિત્રો, ઠંડીને લઈને સૌથી મોટા સમાચારની વાત કરી લઈએ તો આ દર્શક મિત્રો, ઠંડીને લઈને સૌથી મોટી આગાહી કરવામાં આવી છે. આ દર્શક મિત્રો, હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી અને હવામાન વિભાગ દ્વારા ઠંડીને લઈને સૌથી મોટી વાત કરી લઈએ તો ગુજરાતમાં ઠંડી અને ઠંડીનું વાતાવરણ કેવું રહેશે તે વિશે વાત કરી લઈએ. આ દર્શક મિત્રો, એક તરફ દેશમાં કડકડતી ઠંડી પડી રહી છે તો બીજી તરફ વાવાઝોડું પણ વારંવાર દસ્તક આપી રહ્યું છે. તેની અસર મેદાની અને પહાડી વિસ્તારોમાં જોવા મળશે, જ્યારે દક્ષિણના રાજ્યોમાં ભારે વાદળ છવાયેલા રહેશે, જ્યારે ઉત્તરના રાજ્યોમાં ધુમ્મસ સાથે ઠંડીનું મોજું ફરી વળશે. શિયાળાની તીવ્રતા પણ વધશે. આ વખતે એક નહીં પરંતુ બે ચક્રવાત તોફાની સક્રિય થયા છે. જાણો કયું વાવાઝોડું ભારત તરફ આગળ વધી રહ્યું છે. તો દર્શક મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરી લઈએ તો હવામાન વિભાગ દ્વારા આગાહી મુજબ આજે ગુજરાતમાં ખૂની ઠંડી પડવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. આ દર્શક મિત્રો, આગામી દિવસોમાં રાજ્યના લોકોને કડકડતી ઠંડીનો સામનો કરવો પડશે. આ દર્શક મિત્રો, ઠંડીમાંથી રાહત મળે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. આગામી સાત દિવસ સુધી હવામાન શુષ્ક રહેશે. પવનની દિશા ઉત્તર પૂર્વ તરફ રહેવાની આગાહી કરવામાં આવી છે. આ દર્શક મિત્રો, હવામાન શાસ્ત્રી પરેશ ગોસ્વામી આગાહી કરી છે કે ગુજરાતમાં પંદર ફેબ્રુઆરી સુધી ઠંડી ચાલુ રહેશે. આ દર્શક મિત્રો, હવામાન વિભાગ દ્વારા ઠંડીને લઈને સૌથી મોટી આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ઠંડી આગામી સાત દિવસ સુધી શુષ્ક રહેશે તેવી આગાહી કરવામાં આવી છે.